તારે બિલ બનાવવું છે? તને આવડે છે?
હેલો મિત્રો, જય દ્વારકાધીશ. નવો દિવસ, નવી સવાર અને નવી શરૂઆત સાથે સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, હમણાં 2 દિવસથી આપણે હાજર નહોતા રાજકોટમાં, સુરત ગયા હતા. આપણા મિત્ર હે સી અતુલભાઈ આગરિયા, અમે બે એનું એક કામ હતું તો એ પતાવવા ગયા હતા. અને આજે સવારે 5 વાગે અમે બે ઘરે પહોંચ્યા છીએ. થોડી ઘણી નીંદર કરીને 8 વાગે આપણે અત્યારે કારખાને આવી ગયા છીએ. કારખાનામાં નીચે શું કામકાજ ચાલે છે એ આપણે નીચે જાય ત્યારે બતાવી દઉં તમને. અત્યારે મારે અહીં પેપર વર્ક જે કંઈ બાકી છે 2 દિવસનું ભેગું થયું હોય એ જોઈ લઉં, ફિનિશ કરી લઉં, પછી આપણે નીચે જઈએ. તો ફાઇનલી આપણે નીચે આવી ગયા છીએ. અહીંયા આપણે રેગ્યુલર કામ હાલે છે. આપણે સેટિંગ લાગ્યું તેથી જ આપણે ગયા હતા, તમે જોઈ લ્યો. આ આપણો છોલનો ઢગલો છે. અત્યારે ટ્રેક્ટર આવી ગયું, બાજુના ખાતામાંથી ભરે છે. શક્તિભાઈના ખાતેથી ભરી લીધું છે. મારા વીએ વાળા ભાઈ આવી ગયા છે, જોઈ લ્યો. આ ટ્રેક્ટર ભરાય છે, અહીંયા પૂરું થઈ જાય પછી આપણે 11 નંબરમાંથી ભરશે. તો જુઓ, અત્યારે આપણે આવી ગયા શક્તિભાઈના ખાતે. અમારે શક્તિભાઈ કાલે સાંજે જ અમને બગોદરા ભેગા થઈ ગયા હતા, કારણ કે એ ભાદરવા ગયા છે અને અમે સુરતથી રિટર્ન આવતા હતા. અહીંયા અમારે સંજયભાઈ અને ફિરોજ બે મશીન હાકે છે, એનો છોલ ભરાઈ ગયો છે આપણે અહીંથી. હવે અત્યારે અમારે આ બે ખાતાનો છોલ ભરવાનો બાકી છે, જે ચાલુ છે. મજામાં? અમારા ભાઈ ફૂલ મોજીલા, વિડીયો હાલતો એટલે એમાં કંઈક હળી કરવા જોઈએ ને.
તો હમણાં 2 દિવસથી આપણે બહાર હતા, રાજુભાઈને એને આપણે મળ્યા નહોતા, તો અમે બે ભાઈ અત્યારે ભેગા થઈ ગયા, ચા પાણી પીવા ગોપાલ હોટલ આવી ગયા. આયાને એવું હે ભેગો. હવે હારવીને એને 2 દી તો કંઈ જોયો નથી, કારણ કે 2 દી વહી ગયા હતા બહાર, એટલે વિડીયો કોલ કરાય નહીં, નકર વેન કરે તમે જલ્દી ઘીરે આવો ને કાં મારે આવવું છે ને. એટલે અત્યારે પાછો ફોન કરીને ઘીરે કીધું હતું કે તૈયાર થઈ જાય એટલે કહેજો, હમણાં આપણે એને કારખાને તેડી આવજો.
તો મિત્રો, ફાઇનલી હારવીન અને શ્રીજાને હું કારખાને લઈને આવી ગયો છું અત્યારે. હવે અમારે હારવીનભાઈને ને અત્યારે આમ જો આવી ટાઈટમાં ગરમી થાય છે. હારવીન, ગરમી થાય દીકુ તને? હે, ગરમી થાય છે તો તારે એસી ચાલુ કરવું?
એસી ચાલુ કરી દઉં તો ટાઈટ વાહે હો. અરે વાહ હે, બહુ નો દીકરો ધામા સાનું મનો બેહી જા, પંખો ચાલુ જ છે હો. તું સાનું મનો રેને. લે લે લે, કોની હામું એમ જોસ? હે હામું જો તો તાર પાછળ છે એ ફોટામાં કોણ છે અરવિંદ? એ પાછળ પાછળ આ ફોટામાં કોણ છે? હા એ કોણ છે? એ કોણ છે દાઢી વાળા? ભૂલી ગઈ? શું કે અરવિંદ, તું તારે બિલ બનાવવું છે? તને આવડે છે? નો આવડે. હે સરસ નું આવડે? હું બનાવી લઉં ભાઈ, તાર નથી બનાવવું. તું અહીંયા ઘડીક હોઈ જા હો. હમણાં તને પાછું કાર્ટૂન ચાલુ કરી દઉં ને, હું બનાવી લઉં હો. તમારા અરવિંદભાઈ ને બિલ બનાવવું છે. હમણાં આપણે છોલના ટ્રેક્ટર ભરાણા ને, મેં કીધું લે ઘડીક કમ્પ્યુટર મને ખાલી કરી દો, અહીંયા કાર્ટૂન નેટવર્ક જોતા હતા. તો મેં કીધું બિલ બનાવી લો, તો મને કે પપ્પા મારે બિલ બનાવવું છે. કદી કહું હું બનાવી લઉં હો.
હારું, તમે શું જોવો છો? ડાગલા ડુગલી જોવો છો? તો મિત્રો, આ છે અમારા રાજુભાઈની ઓફિસ અને આપણે બપોર પછી આવીને બેસી ગયા રાજુભાઈની ઓફિસે. સમજો છે ને, ઘરે હોય, ઓફિસે હોય કે બહાર હોય, જાણે હમણાં ચશ્મા લીધા હે તો પહેરી જ રાખવાના. કા રાજા? આમ જો તો, વાહ વાહ રાજા વાહ. કમ્પ્યુટરમાં કામ કરવામાં ચશ્મા પહેરવાના એમ ને?
આંખમાં પ્રોબ્લેમ આવી ગયો.
તો હજી તને ફેર નથી પીડ્યો?
થોડોક થોડોક બાકી.
અચ્છા, મેં કીધું આને ચશ્મા બહુ જાજા ગમી ગયા લાગે, કાઢતો નથી. તો મિત્રો, અત્યારે રાજુભાઈની ઓફિસે બેઠા છે. કારખાનાનું નાનું મોટું બધું કામકાજ પતી ગયું હોય બપોર પહેલાં, બરોબર. માલ મટીરિયલ ભરવા કાંઈ અત્યારે જવાનું ન હોય કે નથી કોઈ બીજું આવવાનું, તો હું ને રાજુભાઈ અત્યારે એની ઓફિસે બેઠા છીએ.
એટલે સાંજના 7 વાગી ગયા છે. રાજુભાઈની ઓફિસેથી આપણે કારખાને આવી ગયા છીએ. આજનો વિડીયો મિત્રો આપણે અહીં પૂરો કરીએ છીએ. આજે આખો દી ફૂલ કંટાળો આવ્યો છે, કારણ કે ઉજાગરો હતો, બરોબર છે. તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.